રાજ્યમાં પહેલી ફેબ્રુઆરીએ એક સાથે ઓગણસાઠ IAS અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, જ્યારે પાંચ અધિકારીઓને વધારાનો ચાર્જ સોંપાયો હતો. ત્યારે ફરી રાજ્યમાં વધુ બે IAS અધિકારી મોના કે ખંધાર અને મનીષા ચંદ્રાની બદલી કરવામાં આવી છે, જ્યારે એચ જે પ્રજાપતિ, સીસી કોટક સહિતના વીસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યું છે. જેમાં IAS અધિકારી મોના કે ખંધારની વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ તરીકે બદલી કરવામાં આવી છે, જ્યારે IAS મનીષા ચંદ્રાની ગ્રામીણ વિકાસ કમિશનર અને સરકારના સચિવ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. અમદાવાદના નગરદેવી માતા ભદ્રકાળી નગરની સ્થાપનાના છસો ચૌદ વર્ષ બાદ નગરયાત્રાએ નીકળશે. છવ્વીસમી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના દિવસે અમદાવાદનો સ્થાપના દિવસ છે, ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય યાત્રા યોજાશે. સવારે સાડા સાત કલાકે ભદ્રકાળી મંદિરથી શરૂ થનારી આ યાત્રા લગભગ છ પોઈન્ટ પચીસ કિલોમીટરના રૂટ પર ફરશે અને બપોરે એક વાગે પૂર્ણાહુતિ થશે. અત્યાર સુધી ભગવાન જગન્નાથની યાત્રામાં પહિંદ વિધિ કરવામાં આવતી હતી, ત્યારે હવે પહેલીવાર નીકળનારી આ યાત્રાની પણ પહિંદ વિધિ કરવામાં આવશે. આ યાત્રામાં માતાજીની મૂર્તિની જગ્યાએ છ ફૂટના ફોટા સાથેની પાદુકા નગરચર્યા કરશે. હાલ ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં the Gujarat clinical establishment સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરવામાં આવ્યું હતું, જે સર્વાનુમતે પસાર કરાયું છે. આ સુધારા વિધેયક હેઠળ રાજ્યની આરોગ્ય સંસ્થાઓને કામચલાઉ રજિસ્ટ્રેશન માટેની અરજી કરવાનો સમય છ માસ એટલે કે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી વધારવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં રજિસ્ટ્રેશન વિના ક્લિનિક ચલાવનારને પચીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે.